મોટી ખોભડી ગામ મધ્યે વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત કાર્યક્રમ યોજાયો. નખત્રાણા તાલુકાના મોટી ખોભડી ગામ મધ્યે વિકસિત ભારત સંકલ્પ ભારત કાર્યક્રમ રંગારંગી યોજાયો, જેમાં રથને નાના બાળકોએ કંકુ ચોખા તિલક સાથે ગામના આગેવાનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું અને સરકારશ્રીની વિવિધ યોજનાઓનો લાભ લેવા અનુરોધ કર્યો હતો. મુખ્ય મહેમાન તરીકે શ્રી રાજેન્દ્રસિંહ જાડેજા, ચેરમેન, આરોગ્ય સમિતિ, કચ્છ જિલ્લા પંચાયત, શ્રી હરિસિંહ રાઠોડ, શ્રી જીતેન્દ્રસિંહ જાડેજા, સરપંચ શ્રીમતી ધર્મિષ્ઠાબેન કાપડી, તાલુકા ભાજપના અગ્રણીને સામાજિક ન્યાય સમિતિના ચેરમેન શ્રી ઘનશ્યામભાઈ ગરવા, ઉપસરપંચ શ્રીમતી કાંતાબેન પટેલ, સભ્ય શ્રી ગીતાબેન પટેલ, શ્રી દિલીપસિંહ જાડેજા, શ્રી નબુભા જાડેજા, શ્રી વિરેન્દ્રસિંહ સોઢા, શ્રી મનસુખભાઈ પટેલ, શ્રી સુલેમાનભાઈ, શ્રીમતી ગોમતીબેન ચાવડા, નોડલ ઓફિસર શ્રીમતી લીલાવતીબેન, તલાટી કમ મંત્રી શ્રીમતી હસુમતીબેન પરમાર, શ્રી અશ્વિનભાઈ ગરવા, શ્રી સામજીભાઈ ગરવા, શ્રીમતી પ્રેમીલાબેન રોલા તેમજ રૂપાબેન ગરવા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સંચાલન આભાર વિધિ શ્રી ઘનશ્યામભાઈ ગરવાએ કરેલ હતી. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani.